નમસ્તે. અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં મનાવવામાં આવતો આ ઉત્સવ છે. ગુરુમાં ગુ એટલે અંધકાર, એટલે કે અજ્ઞાન, અને રુ એટલે પ્રકાશ, એટલે કે જે અજ્ઞાન દૂર કરી જ્ઞાન તરફ દોરી જાય તેને ગુરુ કહેવાય છે. આ દિવસે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજા કરવામાં આવે છે અને શિષ્યો ગુરુના આશીર્વાદ લે છે. ગુરુ પૂર્ણિમાને વેદ વ્યાસના માનમાં વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે mahabharat, ચાર વેદ અને અઢાર પુરાણોના રચયિતા વેદ વ્યાસનો જન્મદિવસ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે આદિ ગુરુ અથવા મૂળ ગુરુ તરીકે સાત ઋષિઓને ઉપદેશ આપ્યો, જેઓ વેદોના દ્રષ્ટા હતા. યોગ સૂત્રમાં પ્રણવ અથવા ઓમના રૂપમાં ભગવાનને યોગના મૂળ ગુરુ કહેવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે ભગવાન બુદ્ધે આ દિવસે સારનાથમાં પોતાનો પહેલો ઉપદેશ આપ્યો હતો. સંત કબીરના શિષ્ય સંત ઘીસાદાસનો જન્મ પણ આ જ દિવસે થયેલો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂર્ણિમા દિવસે ગુરુને નમન. ધન્યવાદ.